અનેરો આનંદ નો અવસર એટલા માટે કે વંદે માતરમ આપણા સૌના ના થઈ ગયેલું ગાન છે અને આ વંદે માતરમ નું ગીત ને આજે દોઢસો વર્ષ પૂર્ણ થતા હોય સમગ્ર ભારત દેશમાં

સમય એક કાર્યક્રમ એવો ન હોય કે જેમાં આ ગીતનું ગાન કરવામાં ના આવ્યું હોય એટલે આ ગીત વિશેષ મહત્વતા છે ભારત માટે એક જમીન નો ટુકડો નહીં પણ ભારત માટે જીવતી જાત ની સ્વરૂપ આપણી માતા છે ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે એની માટે અમે સંકલ્પ પત્ર નું પણ અત્યારે વાંચન કરી શપથ લીધા છે કે સ્વદેશી અને આત્મનિર્ભરતા ને વધારે 私はここでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアプリでオペラのアアアでオペラのアでオペラのアでオペラのアでオペラのアでオペラをオペラでオペラのアでオペラのアでオペラのアでオペラのアでオペラのアでオペラのアでオペラのアでオペラのアでオペラのアアアでオペラのアアアアアアア